મકાન વેચવાનું છે. થ્રી બીએચકે કોર્નરનું મકાન, two A C, two L E D T V, sofa bed, geyser, P O P તેમજ ફૂલ ફર્નિચર. બંને બાજુ રોડ, હવા ઉજાસવાળું મકાન વેચવાનું છે. તાણું, શ્રીજી બંગલોજ, કાંસા રોડ, વિસનગર. મોબાઈલ નંબર નવ્વાણું બસો છપ્પન અઠ્યાસી પાંચસો ત્રીસ.
વિસનગર શહેરની નામાંકિત શ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થા એવી નવયુગ શિશુ નિકેતન અને N S N International English Medium School ખાતે બે દિવસીય વાર્ષિકોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં પ્રથમ દિવસે મુખ્ય મહેમાન તરીકે સમર્થ ડાયમંડના માલિક શ્રી દશરથભાઈ પટેલ, શહેરના જાણીતા ડોક્ટર શ્રી જે એન ઝવેરી, સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર મિહિરભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈએ મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત કર્યું હતું. આજના કાર્યક્રમમાં બાલ મંદિરથી માંડીને ધોરણ ચાર સુધીના બાળકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સંસ્થાના સંચાલક શ્રીમતી તૃષાબેન દેસાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે
આજે મારે કંઈ બોલવાનું નથી, આજે મારે તમારા બધાની સાથે વાતો કરવાની છે અને આવો સરસ મોકો મને તમારી સાથે વાતો કરવાનો ક્યારે મળે? મારા આટલા બધા પેરેન્ટ્સ હાજર હોય, મારા આટલા બધા ભૂલકાઓ. હા, એક વાત છે કે અત્યારે બાળકો બહુ જ રાહ જોઈ રહ્યા છે, એટલે બહુ જ અહીંયા મને બે મિનિટ મળી છે, એટલે બે જ મિનિટમાં હું મારી વાતને પૂરી કરીશ. આજનું ફંક્શન એટલા માટે અગત્યનું છે કે આજે જે છોકરાઓ પરફોર્મ કરી રહ્યા છે એ લોકો લગભગ અઢી વર્ષથી તો અગિયાર વર્ષ સુધીના બાળકો છે, નર્સરી ટુ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ અને fourth standard, third and fourth. પણ ગયા વર્ષે આપણે શિશુ પરામર્શના બાળકોને પણ સ્ટેજ પર લીધા હતા, જેમની ઉંમર તમે ઝીરો થી એક વર્ષ કે બે વર્ષની કહી શકો. તો નવયુગ શિશુ નિકેતનમાં આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે કે બાળકોને બહુ જ નાનપણથી સર્વાંગી શિક્ષણ આપવું, તો સર્વાંગી શિક્ષણનો એક મહત્વનો અંગ એન્યુઅલ ફંક્શન છે કે જે બાળક બોલતું શીખે છે, સ્ટેજ પર આવતા શીખે છે, એનો આત્મવિશ્વાસ ડેવલપ થાય છે.
અને એક વસ્તુ બહુ જ અગત્યની છે કે ઝીરો થી છ વર્ષ એ બાળકની એવી ઉંમર છે કે એમાં તમે જે શીખવાડશો, જે સંસ્કાર આપશો, કે છે ને કુમળા છોડને જેમ વાળો એમ વળી જાય, એમ આ કુમળો છોડ જે આપણી પાસે અત્યારે છે એને આપણે જેવી દિશામાં વાળીશું, જેવું શીખવાડીશું એવું એ લોકો શીખશે. એની હું બહુ નાની વાત કરું કે અત્યારે જો તમે એનું દફતર ભરી આપશો ને તો એ મોટો થઈને એવું જ કહેશે કે મમ્મી દફતર ભરી નાખ, દસમા ધોરણમાં વાંચીને ચોપડા મૂકીને જતો રહેશે, દફતર તમારે ભરવું પડશે, ચોપડા સરખા તમારે મૂકવા પડશે. તો અત્યારથી મેં એની ટ્રેનિંગ આપો કે બેટા આપણે ભણી લઈએ ને, આપણે જમી લઈએ ને, આપણે કઈ વસ્તુ ક્યાં મૂકવાની, ક્યારે આપણે હાથ લૂછીને કામ કરવાનું અને ક્યારે આપણે વડીલો સાથે શું વાત કરવાની. વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા છે ત્યારે મને એમ થાય છે કે મારું આપેલું એજ્યુકેશન, શિશુ નિકેતનમાંથી મળેલું એજ્યુકેશન ખરેખર બાળકોની મારી આ બીજી ત્રીજી પેઢી અહીંયા આગળ વિશ્વાસ કરે છે. અને જ્યારે દાદાઓને જોઉં છું, મને ડોક્ટર
સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર મિહિરભાઈ જોશીએ પણ આ સંસ્થાની શરૂઆતની મૂળ વાત બાળકોને શિક્ષણની સાથે સંસ્કાર આપવાની વાત કરી હતી. વર્ષ દરમિયાન જે બાળકોએ વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી તેમને મહેમાનોના હસ્તે શિલ્ડ અને ટ્રોફી તથા પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં નાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત મહેમાનો તથા વાલીઓને ખુશ કરી દીધા હતા. બાલ મંદિરથી માંડીને ધોરણ ચાર સુધીના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશ વંદના અને માતા સરસ્વતીની પ્રાર્થના રજૂ કરી હતી. ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની યાદ દેવડાવી હતી, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા તેમજ અન્ય વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જેના કારણે મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ અને આમંત્રિત મહેમાનોએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આજના કાર્યક્રમમાં બાળકોએ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ટ્વેન્ટી બેઠક પણ આજે નવયુગ શિશુ નિકેતનમાં કરી હતી, જેને ઉપસ્થિત મહેમાનોએ તાલીઓથી વધાવી લીધી હતી. શાળાના બાળકોની સાથે સાથે તમામ શિક્ષકો અને સંચાલક તૃષાબેન દેસાઈએ પણ પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હિન્દી ફિલ્મ ગીત ઉપર રિમિક્સ ડાન્સ રજૂ કરીને મહેમાનો તથા વાલીઓને ખુશ કરી દીધા હતા. જ્યારે બીજા દિવસે મુખ્ય મહેમાન તરીકે એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી અને ડોક્ટર પરેશભાઈ પંડિત હાજર રહ્યા હતા અને તેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન રમીલાબેન અને અંકિતાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. સમીરભાઈ એ સંસ્થાની પ્રવૃત્તિઓ અને બાળકોના સર્વાંગી વિકાસ તથા સંસ્કારની વાતો કરી હતી.
પ્રેઝન્ટેશન જોવા માટે એમાં હું બહુ ખલેલ નહીં પહોંચાડું એમ કહીને થોડી ખલેલ તો પહોંચાડીશ.
જે કંઈ સંસ્થાની પ્રવૃત્તિથી તમે બધા વાકેફ છો, એમાં તમારા સાથ સહકાર સહકાર વગર કશું આગળ વધી ના શકીએ અમે લોકો. છેલ્લો અમારો પ્રકલ્પ Doctor A P J Kalam Children Science સેન્ટરનું અમે શરૂ કર્યો ગઈ સાલે અને દર રવિવારે, મહિનામાં બે રવિવારે એ ખૂબ સુંદર રીતે કામ થઈ રહ્યું છે.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે તાલુકા કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ જે બાળકોએ પ્રથમ નંબર આવ્યા હતા તેમને ટ્રોફી અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં સૌપ્રથમ ધોરણ આઠની બાલિકાઓએ પ્રાર્થના રજૂ કરી હતી, જ્યારે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીની સાથે સાથે શ્રી હનુમાનજીની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સૌ બાળકોએ આબેહૂબ વર્ણન કર્યું હતું. આજના કાર્યક્રમમાં પણ શાળા પરિવારની બહેનો અને સંચાલક તૃષાબેન દેસાઈએ પણ પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગીત રજૂ કરવામાં આવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.